જય સિયારામ મિત્રો, અત્યારે જે છે અમે ઊભા છીએ મહાકુંભ મેળા પ્રયાગરાજની અંદર અને આપ જે જોઈ રહ્યા છો આ એન્ટ્રી ગેટ છે. પૂજ્ય રાષ્ટ્રીય સંત શ્રી મોરારી બાપુની એ રામકથા જે છે મહાકુંભ પ્રયાગરાજની અંદર શરૂ થઈ રહી છે અને આ એનો એન્ટ્રી ગેટ છે અને સામે જ જે છે અરેલ ઘાટ છે. અનેક શ્રદ્ધાળુઓ જે છે એ મા ગંગાનું સ્નાન કરી રહ્યા છે. તો તમામ માહિતી જે છે અહીંની કથા મંડપ, ભોજન મંડપ તેમજ સમગ્ર માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને 26 જાન્યુઆરી સુધી આ ચાલવાની છે. એડ્રેસની વાત કરી દઉં તો પરમાર્થ નિકેતન આશ્રમ, અરેલ ઘાટ, પ્રયાગરાજ. અને સમયની વાત કરી દઉં, સવારે 10 વાગ્યે આ કથાનો શુભારંભ થાય છે અને 31 વાગ્યા સુધી ચાલે છે. તો જે પણ શ્રદ્ધાળુ જે છે પૂજ્ય સંત શ્રી મોરારી બાપુની રામકથાનું રસપાન કરવા માગતા હોય તો મા ગંગાના ઘાટ ઉપર, અરેલ ઘાટ ઉપર આવી જાઓ અને આ કથાનો લાવો. મોરારી બાપુએ તેમની રામકથા દ્વારા સમગ્ર વિશ્વમાં લાખો લોકોના જીવનની અંદર શ્રદ્ધા જગાવી છે. તેમની રામકથા પ્રેમ, કરુણા અને સત્યનો સંદેશ આપે છે. જુદા જુદા દેશમાં યોજાયેલી રામકથાની ઝલક જે છે એ અહીં આપને જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો આ કથા મંડપ છે અને લાખો શ્રદ્ધાળુઓ જે છે એ પૂજ્ય બાપુની વાણી સાંભળવા માટે એ અહીં ઉપસ્થિત થયા છે. તો રામકથા દરેકના જીવનને સુંદર બનાવી શકે છે. રામ વિના જીવન અધૂરું છે. તો આવો આપણે સૌ રામકથાની પ્રેરણા લઈ અને આપણા જીવનને રામમય બનાવીએ. મોરારી બાપુની કથા અમને શીખવે છે કે સાચો ધર્મ શું છે, પ્રેમ શું છે, સેવા અને સમર્પણનું સુંદર જે છે એ સમાગમ શીખવે છે. પૂજ્ય બાપુની કથા આરેલ ઘાટ પરમાર્થ નિકેતન પવિત્ર વાતાવરણમાં શ્રદ્ધાળુઓના જીવનમાં શાંતિ અને આદરમય પ્રેરણા લાવે છે. પૂજ્ય મોરારી બાપુની સરળ અને અસરકારક ભાષા ઊંડા આધ્યાત્મ સાથે માનવી ભાવનાઓને સ્પર્શ કરે છે. તેમની વાણીમાં રામકથા માત્ર ભગવાનની જ નહીં પણ દરેક માનવના હૃદયમાં વસેલા રામની કથા છે. ટૂંક સમયની અંદર જ આ કથા મંડપની અંદર પૂજ્ય બાપુનું જે છે આગમન થવાનું છે, તો એ પણ અમે તમને દર્શન કરાવશું. અને અહીં ખૂબ મોટું અન્નક્ષેત્ર ચાલ્યું છે, તો એમના પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં અંત તક જોડાયેલા રહેજો. અરેલ ઘાટ પરમાર્થ નિકેતનની પવિત્રતા અને મા ગંગાના શાંત પ્રવાહ વચ્ચે આ કથા આત્માને શુદ્ધ કરવાનું માધ્યમ બની જાય છે. પૂજ્ય બાપુ તેમના સરળ શબ્દોમાં કહે છે, રામનું નામ લેતા જ મન શાંત થાય છે અને જીવનના સકારાત્મકતા આવે છે. તેમની કથા માત્ર ધર્મ જ નહીં પણ માનવતાનો પાઠ છે. આજે આ કથામાં દેશ વિદેશથી આવેલા શ્રદ્ધાળુઓના આ અનુભવ જીવી રહ્યા છે. કોઈએ સાચું જ કહ્યું છે કે બાપુની કથા જીવનની દરેક સમસ્યાનો ઉકેલ શોધવાનું માધ્યમ છે. આ કથા આપણે આપણા અંદરના રામ સાથે પરિચય કરાવે છે. તો આવો આપણે રામકથાની પ્રેરણા લઈ અને આપણા જીવનને રામમય બનાવીએ. બાપુની વાણી શીખવે છે કે ધર્મ માત્ર પૂજા નહીં પરંતુ પ્રેમ, સેવા અને સમર્પણનો સંદેશ છે.
इतना किया होगा, इस तरीके से कुंभ मेला को सजाना है, ये हमेशा चलता रह जाए। उसी तरीके से नर्मदा का अंदर भी हमारा जो चलते हैं, गुजरात का जो पब्लिक है, जो तटवासी जहाँ रुका हुआ है, तटवासी माने उसमें संत भी आता है, किसान भी आता है, आदिवासी भी आता है। ये तीनों को हम लोग जैसे जाते रहते तो इतनी अच्छी वो प्यार देते हैं और sanatan को वो लोग इतना हेल्प करते हैं वो लोग, और अपने ज़्यादा उन लोगों से सीखने का मौका ज़्यादा मिलता है। ऐसे प्रयागराज में है कि छोटे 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 लोगों को, छोटे छोटे बच्चे लोगों से भी अपने को सीखने का मौका है प्रयागराज में मिलती है। जी।
खूब खूब धन्यवाद महाराज, आपका इतना सारा जो है अनुभव लोगों के साथ शेयर किया।
दायक फल चारि। बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार। बल बुद्धि विद्या पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेशा कानन कुंडल कुंचित केसा। हाथ वज्र और ध्वजा विराजे कांधे मूज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर राम काज करिवे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया। रघुवीर हर्ष उर लाए रघुपति कीन्ही बहुत बड़ाई। आदि गुणीसा नारद सारद सहित अहीसा। राम मिलाए राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। दुर्गम काज जगत के जेते रखवारे होत न आज्ञा। तुम रक्षक काहू को डरना। आपस निकट नहीं आवे पीरा। जपत निरंतर हनुमत जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियार। राम रसायन तुम्हरे पासा सदा रहो रघुपति के दास।
ભોજનશાળામાં આપનું સ્વાગત છે. અહીં છે ને અહીંની હવા પણ રસોઈની સુગંધમાં ભીંજાયેલી છે. અહીં ફક્ત ખોરાક નથી પીરસવામાં આવતો, પણ તમારા સ્વાસ્થ્ય, તમારો સંતોષ અને તમારો આનંદ પીરસાય છે. આપ જોઈ રહ્યા છો, બપોરના ભોજન પ્રસાદની આ તૈયારી ચાલી રહી છે. ગરમા ગરમ પૂરી બની રહી છે. અનેક બહેનો જે છે એ પૂરી વણી રહ્યા છે. અનેક ભાઈઓ જે છે એ સેવા આપી રહ્યા છે. ખૂબ જ ભવ્ય આ અન્નક્ષેત્ર છે અને અનેક લોકો જે છે એ ભોજન પ્રસાદ લેતા હોય છે કથા દરમિયાન. મહાકુંભ પ્રયાગરાજની અંદર ભોજન, ભજન અને ભક્તિનો triveni sangam છે. તો અહીં ભોજન પ્રસાદ પણ મળી રહે છે, ભક્તિનો અનેરો લાહવો પણ મળી રહે છે અને સાથે સાથે મા ગંગાના સ્નાનનો પવિત્ર માહોલ જે છે, પવિત્ર અનુભવ અને પવિત્ર વાતાવરણ પણ મળી રહે છે. ખૂબ જ દિવ્ય અને ભવ્ય છે. મા ગંગાના ઘાટ ઉપર કથા સાંભળવી, ભોજન એક પ્રસાદ આરોગવો, પ્રસાદ ગ્રહણ કરવો એ પણ એક અનેરો લાવો હોય છે. આપ જોઈ રહ્યા છો, આ અન્ન ક્ષેત્રની અંદર રોટલી બની રહી છે. અનેક લોકો જે અહીં સેવા બજાવી રહ્યા છે. ખૂબ જ ભવ્ય અને દિવ્ય અહીંનું વાતાવરણ છે. પવિત્ર વાતાવરણની અંદર આ ભોજન પ્રસાદ બની રહ્યો છે. એ ચાનું વિતરણ જે છે કરવામાં આવે છે પ્રસાદ તરીકે અને અનેક આગળ ટોપ લાગેલા છે અને દરેક ટોપની અંદર જે છે દાળ, શાક જે છે એ રસોઈ બની રહી છે. મહાપ્રસાદ જે છે એ બની રહ્યો છે. પૂજ્ય મોરારી બાપુના રામકથાની અંદર જે અન્નક્ષેત્ર છે, અન્નક્ષેત્રની અંદર અનેક વિધ જે છે એ ભોજન પ્રસાદ બની રહ્યો છે. શીરો પણ બનાવવામાં આવે છે. બાજુમાં જે છે શીરો બનાવવામાં આવે છે. પ્રસાદ લઈ રહ્યા છે.
Sir, video.